સાબરકાંઠા લોકસભા બેઠક, જ્યાં ભાજપમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ વચ્ચે કોંગ્રેસની પ્રતિક્રિયા. કોંગ્રેસ ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરીના ભાજપ પર શાબ્દિક પ્રહાર. તુષાર ચૌધરી કહ્યું કે શિસ્તબદ્ધ ગણાતી ભાજપમાં શિસ્તના લીરે લીરા ઉડી રહ્યા છે. એક ઉમેદવાર બદલ્યા બાદ બીજા ઉમેદવારનો પણ વિરોધ. ગૃહ રાજ્યમંત્રીએ પાંચ કલાક બેઠક કરી છતાં સંતોષ ખાળી ન શક્યા. સીએમ કક્ષાએ બેઠક મળ્યા બાદ પણ કોકડું ઉકેલાયું નથી.
ગુજરાતની સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર Bharatiya Janata Party ની અંદર બધું બરાબર નથી, ત્યારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરી સાથે આ મુદ્દે વાત કરીએ. તુષારભાઈ, ભાજપની અંદર સાબરકાંઠામાં શું બધું બરાબર લાગે છે કે ક્યાંક હજી પણ નારાજગી છે?
એટલે હું તો કોઈના સીધા સંપર્કમાં છું નહીં, પણ જે રીતના ટીવી માધ્યમ દ્વારા કે બીજા માધ્યમ દ્વારા જે વાતો આવી રહી છે, એકવાર તો એ લોકોએ ઉમેદવાર બદલ્યા છે, પણ ફરી જે બીજા ઉમેદવાર નક્કી કર્યા છે એનો પણ વ્યાપક વિરોધ કરી રહ્યા હોય અને ગૃહમંત્રીએ પણ પોતે અહીંયા હિંમતનગર આવવું પડે અને પાંચ પાંચ કલાક સુધી મિટિંગો કરવી પડે, ત્યાર પછી બીજે દિવસે મુખ્યમંત્રી પણ અહીંથી સાબરકાંઠા લોકસભાના આગેવાનોને બોલાવે એ પણ પાંચ પાંચ કલાક સુધી મિટિંગ કરે, તેમ છતાં આ કોકડું ઉકેલાતું નથી. એટલે એ એમની પાર્ટીનો પ્રશ્ન છે, એટલે એમાં હું તો કોઈ ટિપ્પણી કરી શકું નહીં, પણ નિર્ણય લઈ શકતા નથી. મને એ સમજાતું નથી કે એ લોકો છવ્વીસ જીરોની વાત કરતા હોય, તમામે તમામ બેઠક પાંચ લાખની લીડથી જીતવાની વાત કરતા હોય, તો ઉમેદવાર બદલવાનો આમાં પ્રશ્ન ક્યાં આવે છે? તમારી પાંચ લાખની લીડ અકબંધ હોય તો ઉમેદવાર કોઈ પણ હોય એ જીતવાનો જ છે, તો બદલવાનો પ્રશ્ન ક્યાં આવે છે? પણ ખરેખર વાસ્તવિકતા પાંચ લાખની લીડની કોઈ દેખાતી નથી. એમને હારનો ડર સતાવી રહ્યો છે, એના કારણે એ લોકો એક પછી એક ઉમેદવાર પણ બદલી રહ્યા છે.
તમે કીધું એ બરાબર છે, એમનો પક્ષનો મામલો છે, તમારે કે મારો મામલો નથી, પણ ચર્ચા એટલા માટે છે કારણ કે આજે થઈ રહ્યું છે એનો ફાયદો તમને મળશે એવું તમે માનો છો?
નહીં, અમે આ લડાઈને અમે ફાયદાની રીતે જોતા નથી. અમે અમારા કોંગ્રેસ પાર્ટીની તાકાત પર ચૂંટણી લડી રહ્યા છે અને કોંગ્રેસ પાર્ટીની તાકાતની સાથે સાથે મારા પિતાશ્રી આ વિસ્તારમાં ત્રણ વાર ધારાસભ્ય તરીકે પ્રતિનિધિત્વ કર્યું છે અને મુખ્યમંત્રી તરીકે પણ દુષ્કાળમાં પણ એમણે ખૂબ સારી કામગીરી ત્રણ વર્ષ આ વિસ્તારમાં કરી છે અને મુખ્યમંત્રી તરીકે એમણે કરેલા ખેડૂતો માટેના કામો હોય કે બીજા સિંચાઈ માટેના કામો હોય, એ બધા કામો પણ અમે લોકો સુધી લઈ જઈશું. અને કોંગ્રેસનું અમારું જે સંગઠન છે અને કોંગ્રેસની સાથે આ વખતે આમ આદમી પાર્ટી સાથે અમારું ગઠબંધન થયું છે, એના કારણે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી ભેગા થઈને ચૂંટણી લડી રહ્યા છે, એટલે અમારી બે પાર્ટીની તાકાતથી અમે આ લોકસભા જીતીશું.
અચ્છા, સામા પક્ષે એટલે ભાજપના જે ઉમેદવાર છે શોભનાબેન, એ મહેન્દ્રભાઈના પત્ની છે અને મહેન્દ્રભાઈ કોંગ્રેસમાં રહી ચૂક્યા છે, તો આ રીતે જોવા જાવ તો કોંગ્રેસનો જે મતદાર છે એ એમના તરફ જાય એવું લાગે છે તમને?
નહીં, મહેન્દ્રભાઈ બે હજાર બારથી બે હજાર સત્તર કોંગ્રેસના ધારાસભ્ય હતા. સત્તરમાં પણ પાર્ટી એમને ટિકિટ આપી હતી અને પાર્ટીએ ટિકિટ આપ્યા બાદ તેઓ હારી ગયા હતા અને હારી ગયા બાદ એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એટલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયાને પણ લગભગ અત્યારે ચાર પાંચ વર્ષ એમના થઈ ગયા છે. એટલે સ્વાભાવિક છે કે જે એમના જે ટેકેદારો હતા કોંગ્રેસ પક્ષમાં એ તો ઓલરેડી એ એમની સાથે લઈને જ ગયા છે. એટલે નવું કોઈ મતદાર કે ટેકેદાર હવે એમને સહકાર આપે કોંગ્રેસ પક્ષમાંથી એવા કોઈ મને લાગતું નથી.
છેલ્લો સવાલ તુષારભાઈ, એટલા લાંબા સમયથી તમે રાજકારણમાં છો, ગુજરાતની અંદર પ્રતિનિધિત્વ કર્યું અને કેન્દ્રમાં પણ કર્યું, ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે જે માહોલ છે એવો ક્યારેય જોયેલો ખરો?
નહીં, આ જે માહોલ જોવા મળી રહ્યો છે આ વખતથી જ છે ને એની શરૂઆત વડોદરાથી થઈ છે. વડોદરા એટલે ભારતીય જનતા પાર્ટીનું ગઢ રહ્યો છે કે આપણા વડાપ્રધાનશ્રી પણ પહેલી વહેલી વાર જે ચૂંટણી લડ્યા હતા ત્યારે એમણે વડોદરા બેઠકની પસંદગી કરી હતી અને સૌથી વધુ મજબૂત ભારતીય જનતા પાર્ટી હોય તો વડોદરા લોકસભામાં છે. તેમ છતાં પણ વડોદરા લોકસભાના આગેવાનો અને કાર્યકરોએ આજે અવાજ ઉઠાવ્યો છે એ ખૂબ સૂચક છે કે જે શિસ્તબદ્ધ કહેવાતી પાર્ટીમાં પણ આજે શિસ્તના લીરે લીલા ઉડી રહ્યા છે. એનું મૂળ કારણ એ છે કે જે કોંગ્રેસયુક્ત ભાજપનું નિર્માણ થયું છે એ સનિષ્ઠ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હવે સહન કરવા તૈયાર નથી. કારણ કે રાતોરાત તમે કોંગ્રેસના ઉમેદવારને, ધારાસભ્યને ભારતીય જનતા પાર્ટીમાં લઈ જાઓ, બીજા દિવસે એની ટિકિટ ડિક્લેર કરી દો, ત્રીજે દિવસે એને કેબિનેટનો મંત્રી બનાવી દો, તો હવે એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરો સહન કરી શકે એમ નથી, કારણ કે એ લોકોની સહન શક્તિની સીમા આવી ગઈ છે. એના કારણે જ આ અસંતોષનો દાવાનળ અત્યારે સમગ્ર ગુજરાતમાં, માત્ર વડોદરા લોકસભા નહીં, સાબરકાંઠા લોકસભા હોય, બનાસકાંઠા લોકસભા હોય, રાજકોટ લોકસભાની વાત હોય કે પોરબંદરની વાત હોય કે અમરેલીની વાત હોય, તમામે તમામ જગ્યાએ આજે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકરો અવાજ ઉઠાવી રહ્યા છે.
ખૂબ ખૂબ આભાર તુષારભાઈ વાતચીત કરવા માટે. તો તુષાર ચૌધરીનું કહેવું છે કે એટલા લાંબા સમયથી રાજકારણમાં છું, ભારતીય જનતા પાર્ટીમાં આવું ક્યારેય જોયું નથી. શિસ્તબદ્ધ ગણાતી ભારતીય જનતા પાર્ટીમાં શિસ્તના લીરે લીરા ઉડી ગયા છે, આવા શબ્દનો પ્રયોગ તુષાર ચૌધરી કરે છે. કેમેરામેન સંજય જાદવ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, સાબરકાંઠા.